નમસ્કાર, આઈ7 ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. દાહોદ જિલ્લાનો જીસીઈઆરટી ગાધીનગર પ્રેરિત પ્રાથમિક વિભાગ જિલ્લા કક્ષાના બાળ વિજ્ઞાનિત પ્રદર્શન 2023-24નું કસ્તુરબા બાલિકા વિદ્યાલય રૂપાખેડા ખાતે યોજવામાં આવ્યું. મળતી માહિતી મુજબ ઝાલોદ તાલુકાના રૂપાખેડા કસ્તુરબા બાલિકા વિદ્યાલય ખાતે વર્ષ 2023-24ના વર્ષનો પ્રાથમિક શિક્ષણ વિભાગનું જિલ્લા કક્ષાનું બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન તારીખ 17/12/2023ના રોજ માનનીય મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર, કેબિનેટ મંત્રી શ્રી આદિજાતિ વિકાસ વિભાગ, પ્રાથમિક અને માધ્યમિક અને પ્રૌઢ શિક્ષણ વિભાગ, માનનીય સંસદ સભ્ય શ્રી અને પૂર્વ મંત્રી શ્રી જસવંતસિંહ ભાભોર સાહેબ, ફતેપુરાના ધારાસભ્ય શ્રી રમેશભાઈ કંટારા, પ્રમુખ શ્રી જિલ્લા પંચાયત દાહોદના શ્રી કિરણભાઈ ડામોર, બાંધકામ સમિતિના અધ્યક્ષ શ્રી સુનિલભાઈ હઠીલા, જિલ્લા પંચાયતના સભ્ય શ્રી લલિતભાઈ, જિલ્લા પંચાયત સભ્ય શ્રી ભુરિયા કૃષ્ણકાંત ભુરિયા, ભાજપ મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ સોની, ભાજપના વરિષ્ઠ આગેવાન લીંબડીના એવા મુકેશભાઈ કર્ણાવટ અને દાહોદ જિલ્લાના શિક્ષણ વિભાગના ડીપીઓ શ્રી મુનિયા સાહેબ અને do Shri મેડા સાહેબ, આઈઈસીડીએસ વિભાગના, ઝાલોદ શિક્ષણ વિભાગના બીઆરસી, સીઆરસી, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી શ્રી, શિક્ષણ વિભાગના જિલ્લા તાલુકાના પ્રમુખ શ્રી, મહામંત્રી શ્રી, શાળાના આચાર્યશ્રીઓ, બાળક અને 55 જેટલી દાહોદ જિલ્લાની કૃતિઓ રજૂ કરવામાં આવી, જે બાળકોના શરીરમાં પડી રહેલી સુષુપ્ત પડી શક્તિને બહાર લાવવા માટે ગણિત વિજ્ઞાનનું પ્રદર્શન અંગે માનનીય મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અને સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર અને મહેશભાઈ ભુરિયા દ્વારા શિક્ષણ પર વધુ ભાર મૂકવામાં આવ્યો હતો. બાળકોની રજૂ કરેલી કૃતિઓનું નિરીક્ષણ કરીને 1થી 3 નંબર આપી ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને સ્લીલ મેડલ આપવામાં આવ્યું હતું અને આંગણવાડી કાર્યકર અને તેડાગરને આ કાર્યક્રમમાં 1050 આઈસીડીએસ વિભાગ દ્વારા સાડી ડ્રેસનું માનનીય મંત્રી શ્રી અને સંસદ સભ્ય શ્રી જસવંતસિંહ ભાભોર અને ઉપસ્થિત મંચના પદાધિકારીશ્રીના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું અને શિક્ષણ વિભાગને લગતા તમામ સ્ટોલ ઊભા કરવામાં આવ્યા હતા અને બાળકો અને પદાધિકારીઓ દ્વારા તેને નિહાળવામાં આવ્યું હતું. સરપંચ શ્રી રૂપાખેડા અને ધારાસભ્ય શ્રી મહેશભાઈના ધર્મપત્ની દ્વારા 35 રજૂ કરેલ કૃતિઓને રૂપિયા 55,000 ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું અને 5 એકર જમીનમાં પણ શિક્ષણ માટે દાન કરવામાં આવ્યું હતું. આમ 130 ઝાલોદ મત વિસ્તારના બાહોશ એવં ધારાસભ્ય શ્રી મહેશભાઈ ભુરિયા સતત શિક્ષણની અને વિકાસના કામોની ચિંતા કરી રહ્યા છે અને સતત પોતાના વિસ્તારના રોજે રોજ લોક સંપર્ક કરી લોકોના પ્રશ્નો હલ કરી રહ્યાનું જણાવી આવે છે. રિપોર્ટર કાળુભાઈ ડામોર, દાહોદ જિલ્લા બ્યુરો ચીફની સાથે પત્રકાર દીપસિંહ બારિયા. જોતા રહો આઈ7 ન્યૂઝ ગુજરાતી. દાહોદના રોજબરોજના સમાચાર અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
સૌને મારા નમસ્કાર. અમારા જીસીઈઆરટી ગાંધીનગર અને જિલ્લા શિક્ષણ સમિતિ દાહોદના સંયુક્ત ઉપક્રમે દાહોદ જિલ્લાનો પ્રાથમિક વિભાગ જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન આજે ૨૩-૨૪નું આજે રૂપાખેડા મુકામે યોજાયું. અમારા સન્માન્ય જસવંતસિંહ ભાભોર સાહેબ, અમારા ધારાસભ્યશ્રી, અમારી પૂરી વહીવટી ટીમ સાથે મળીને અમારા શિક્ષક મિત્રો પણ ઉપસ્થિત રહ્યા. 55 જેટલી કૃતિઓ તાલુકા કક્ષાએથી મારા બાળ કલાકારો અલગ અલગ ઇનોવેશન કરીને લાવ્યા છે. એમને હું શુભેચ્છા પાઠવું છું. આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું વિઝન એ છે કે આવનારા સમયમાં ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ કરીને આપણે આગળ વધીએ. આજે અહીંયા જે 55 જેટલી જે કૃતિઓ છે એમાં અમે એનું નિદર્શન કર્યું અને મારા નિર્ણાયક મિત્રો પણ એનો નંબર આપશે. આવનારા સમયમાં રાજ્ય કક્ષાએ અમારી દાહોદ જિલ્લાની આજે 55 કૃતિઓ છે એમાંથી સવિશેષ કૃતિનું નિર્ણાયકો નિર્ણય કરીને પ્રથમ નંબર આપીને રાજ્ય કક્ષાએ મોકલશે. તમામ ગુરુજનોને અને બાળ કલાકારોને અને એમને તૈયાર કરનાર અમારા પ્રાથમિક વિભાગની પૂરી ટીમને અને સાયન્સ ફેરમાં જે કંઈ લોકોએ માર્ગદર્શન આપ્યું છે તમામને હું શુભેચ્છા પાઠવું છું અને આમાં આપણે બધા આગળ વધીએ. રાજ્ય સરકાર એમાં તમામ જે કંઈ ખર્ચ થાય, આવનારા સમયમાં સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીનું ઇમ્પ્લિમેન્ટ આપણે કર્યું છે. બાળકો જે ઇનોવેશન કરશે ને એને આગળ વધવું હશે તો રાજ્ય સરકાર પણ સ્ટુડન્ટ સ્ટાર્ટઅપ ઇનોવેશન પોલિસીના માધ્યમથી એને મદદ કરશે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ.